નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે. Kisan Dairy Gujarat તમારું સ્વાગત છે. તો આજે આપણે આવે છે એક તબેલાની, નવા તબેલાની મુલાકાતે. તો આપણે જાણીશું કે આ તબેલાની મુલાકાતમાં તેમને કઈ રીતના એમણે સ્ટાર્ટ કર્યો. તો સૌથી પહેલાં હું જાણવા માંગીશ કે તમારું નામ શું છે?
ચૌધરી પશુભાઈ કેમદી.
બરાબર. તો આ તબેલો શરૂ કર્યા તમારે કેટલો સમયથી?
2018માં.
2018માં તમે શરૂ કર્યો, બરોબર. તબેલો 2018માં તમને કઈ વસ્તુથી એવું લાગ્યું કે એવું તબેલું સ્ટાર્ટ કરવું? તેથી બીજું હતું, ઘણું બધું હતું, પણ તમે પશુપાલન તરફ આગળ ચપલાવ્યું, એનું કોઈ કારણ હતું?
2018માં 25,000 રૂપિયા ભાવ વધારો આવ્યો એટલે બધું વિચાર્યું, બધું તારું આ બધું પડ્યું ખેતીનું, પછી કરીએ.
આ વર્ષે આવ્યું 1 લાખ વર્ષે આવે 1 લાખ આવ્યો ભાવ.
આ ભાવ નફો જે કહીએ આપણે એ રીતના લઈ રહ્યો.
હા, નફો.
હા, બરોબર. તો હું જાણવા માંગીશ કે ધારો કે આપણે એક અંદાજ લઈએ, અત્યારે તમારા પશુઓ કેટલા છે?
હાલ 22 ગાય છે અને ત્રણ ભેંસ છે.
22 ગાય અને 3 ભેંસો.
હા.
બરોબર. તો આપણે એક બીજું પૂછવા માંગીશ કે સૌથી કયા જાતની છે આ ગાયો?
HF.
HF ગાયો.
બધી.
HF ગાયો રાખવાનું કોઈ કારણ ખરું?
HF ગાય દૂધ દૂધ સારું મળે, બધી રીતે માવજત આ બધી હરખી હોય એ માટે ગાય સારી આવે.
HF ગાય સારી આવે, બરોબર. તો ધારો કે તમે 5 વર્ષ પહેલા જે સ્ટાર્ટ કર્યો હતો તબેલો, ત્યારે તમે કેટલી ગાયો લાવ્યા હતા અને ક્યાંથી લાવ્યા હતા?
અમે તે વખત તો આ 10,000 15,000માં ગાય મળતી હતી, કોઈ ગોધરામાંથી લાયા, કોઈ બલાપુરા. વર્ષ જે.
બરાબર. તો અત્યારે જે તમે 22 ગાયોનું દૂધ કેટલું થાય?
આખા દિવસનું 300.
300 લીટર. અને એવરેજ ફેટ કેટલો આવે?
એ ચાર થાય.
4 ફેટ. તો એક આખા દિવસ 300 ફેટના 4, એટલે એક દિવસ કેટલાનો પડે?
એક દિવસ પડે લગભગ 10 દિવસે લાખ રૂપિયા દૂધ પડે.
10 દિવસે 1 લાખ રૂપિયા. અને એક મહિનાનો જોવા જઈએ તો 3 લાખ રૂપિયા જેવું મળે.
હા.
તો 3 લાખમાંથી ખર્ચો કેટલો થાય?
ખર્ચો 35, 65% જતો રહો, 35% બચે.
બરોબર, 65% ખર્ચો જતો જ રહે.
હા, 35% બચે.
આવું તમે મને જ્યારે આપણે ઓફ કેમેરા વાત કરતા હતા કે દૂધનો ભાવ અત્યારે મળતો નથી, તો
અત્યારે આ ઘાસચારો ખરો ને, એ 8થી 10 રૂપિયા કિલો થઈ ગયો.
બરાબર. એટલે કયું ઘાસ ચારાની વાત કરો તમે?
આ ખાસિયું છે, મુસળ છે, પેલો કૂકો છે, કોઈ બી કૂકો ઘાસચારો.
સૂકો ઘાસચારાનો ભાવ વધુ છે.
હા હા, 8થી 10 રૂપિયા થઈ ગયો, બરોબર.
બરાબર.
પછી કોઈ બી ખોળ લ્યો, 22 ડેરીનું સાગર દોણ 22થી 22.5 રૂપિયા, નકર 22 30 રૂપિયા સુધી સાગર દોણ મળે, ખોણ મળે. એટલે 30 રૂપિયા ખોણ મળે. આખા દિવસ એક ટંકનું, અરે આખા દિવસનું 10થી 12 15 કિલો ખોણ થાય, બરાબર. હવે 15 તરી 45. હવે એટલું બધું મોંઘું ખોણ અને દૂધના ભાવ 30 ને 35 રૂપિયા કિલો.
બરાબર. તો એમાં પોસાય ના.
હા, તો આપણે કઈ રીતે પોસાય? આ તો ભાવ વધારો મળે, આ ખાતર થાય એટલે આપણે થોડું હરખું થાય ને, તો બાકી કઈ રીતનું હરખું કરવાનું?
હા, પશુઓના આપણે મહેનત કરતા એ પ્રમાણે ભાવ ના મળી રહે તો આપણે સારી રીતે આમાં વધારો ના કરી શકીએ. પણ એક આપણે અંદાજ માનીએ કે ધારો કે તમે જે 25, મતલબ 25 ગાયો છે, તો એમાં ગાયોમાં એક વસ્તુ કે એમાં દોવાની પ્રોબ્લેમ હોતી હોય છે. તો તમે અત્યારે દોવાનું કોણ, બધું દોવાનું કોણ કરે છે? મિલ્કિંગમાં કોણ છે?
બાબો છે, હું અને ઘેરથી ત્રણ જણા.
ત્રણ જણા તમે બધું સંભાળો છો, બરોબર?
હા.
તો એમાં કોઈ મશીન મશીન યુઝ કરો ખરા?
મશીન યુઝ કરું.
બરાબર. કઈ કઈ કંપનીનું મશીન યુઝ કરો?
મશીન કંપની.
બરાબર. કેટલો ટાઈમથી લાવે?
એને લાયા લગભગ 8 વર્ષ.
8 વર્ષથી યુઝ કરો છો તમે. કોઈ પ્રોબ્લેમ આવી કે આ ગાયમાં ભાઈ બ્લડિંગનું કે પછી કોઈ પ્રોબ્લેમ?
હા, કોઈ કોઈ પ્રોબ્લેમ નહીં.
એમાં કોઈ પ્રોબ્લેમ નહીં, બરોબર.
ના.
તો આગળ આપણે વાત કરતા રહીએ કે તમે અહીંયા જે તબેલા સ્ટ્રક્ચર છે થોડું ડિફરન્ટ, થોડું અલગ બનાવ્યું છે. તો ધારો કે અમારા એરિયામાં કેવું હોય છે ખબર કે સલંગ બધું મેકેલું હોય અને આ ખાલી બાઉલ મેકેલા. તમે આ પાઇપનું બધું સ્ટ્રક્ચર બનાવ્યું છે, એનું કોઈ કારણ ખરું?
હા, એના કારણે બનાવ્યું. કદાચ ગાય આપણે થોડી વાળામાં નીકળતા બહાર આવતી હોય, કોઈ ગાય ભેટું મૂકો તો બીજી ગાયને ગમણ ન પાડી દે.
હમ
અને આમ તો આ પાઇપ હોય એટલે એના રોકડથી ગાય ગમણમાં પડે
હમ સેફટી રહી જાય,
સેફટી રહે એની.
એની હદમાં જ રહે કે આટલું એરિયા તારો હોય એમ.
હા, એની આજમાં અને આવતી હોય કદાચ બીજી કોઈ ગાય ફોટા આવી હોય ઉપર છેક તો ગમણમાં પડીને ભાગી જાય.
હા. હમ બરોબર.
હા, એટલે એના માટે આ
સમજી ગયો. તો અત્યારે તમે આ તબેલો જે બનાવ્યો, તો તબેલો બનાવવાનો ખર્ચો કેટલો થયો?
એ વખત 8,50,000 થયો.
8,50,000. અને કોઈ એરિયા અંદાજ આપી શકો કે આટલા એરિયામાં તબેલો બનાવ્યો છે?
હા, આ બાજુ અમે મુક્તેશ્વરની બાજુ બધી તપાસ કરી તો જોતો જોતો આવું બધું જોયું, એટલે પછી વિચાર્યું, પછી બેઠા બેઠા વિચાર કરીને આ રીતનું બનાવ્યું.
બરાબર. તો અહીંયા પણ સિમેન્ટના પતરા મૂક્યા છે કે ગરમીનું કોઈ પ્રોબ્લેમ નહીં રહેલા.
હા, કોઈ પ્રોબ્લેમ.
બરાબર. અને નીચે કોઈ ગટર વ્યવસ્થા કરેલી?
હા, ગટર અંડરગ્રાઉન્ડ કર્યું બધું.
અંડરગ્રાઉન્ડ બધું કરેલું. એ જે મૂત્ર હોય એ બધું સંગ્રહ થાય
આ અંડરગ્રાઉન્ડ જતું રહે બહાર,
અને ક્યાં રાખો તમે એ બધું?
એ સંગ્રહ કરીએ.
સંગ્રહ કરો, પછી
હા, પછી કોઈને જોઈતું હોય કે આપણા ખેતરમાં જોઈતું હોય કે પાઇપમાં મોટર મૂકીને ખેતરમાં કાઢી દેવાનું.
મોટર મૂકીને ખેતરમાં કાઢી નાખો, એટલે સૌથી વધારે ફાયદારૂપ રહે.
હા હા, ફાયદારૂપ થાય, ખાતર બાતર બધું થાય.
બરાબર. તો હવે બીજી વાત કરીએ કે વર્ષે તમારો નફો કેટલો આવે?
વર્ષે નફો તો 9-10 લાખ રૂપિયા આવે.
9-10 લાખ રૂપિયા 2024માં આવે તો, બરોબર ને?
હા હા, હા,
હવે 2025માં કેટલી આશા રહેશે કે કેટલો આવે અંદાજ?
હશે એટલો આ આશા વળી ભાવ વધારે સારું કાઢશે તો વળી 10 લાખ પૂરા આવશે.
બરાબર. તો ધારો કે અત્યારે તમે ત્રણ ભેંસો પણ સાથમાં છે ને?
હા,
ત્રણ ભેંસો કયા જાતની છે?
આ તો મહેસાણાની.
મહેસાણા. અને એ કેટલું દૂધ આપે?
એ 600 600 લીટર.
600 લીટર એવરેજ, 600 લીટર દૂધ આપે.
હા,
અને એવું જાણવા માંગીશ કે તમે અત્યારે ખોરાકમાં શું આપતા હો ગાય?
સાગર દળ, મકાઈ પરડું અને પાપડી.
સાકર. બરાબર. પાપડી. તો અમે એક અંદાજ આપો કે તમને 5 વર્ષ ઉપર થઈ ગયા છે આ બધું સંભાળ રાખતા, કે ગાયને સારી રીતે સંભાળ રાખવા, સારું દૂધ મેળવવા અને આપણે ખુદ કોઈ ખેડૂતને સારું એવું વળતર મેળવવા માટે ગાયને જે આપણે કહીએ કે માવજત કરવી પડે, એ શું કરવી પડે આમ?
ગાયને ટાઈમસર ઘાસચારો, પોણી, સમયસર આ બધું આપો તો કમ્પ્લીટ.
હમ બરાબર.
કમ્પ્લીટ. પણ જે એચએફ ને શંકર ગાયોમાં ઘણી વાર જોવા મળ્યું છે કે એમાં મેડિસિન મતલબ બહુ બીમારી આવી જતી હોય છે.
એ તો બીમારી નહીં, પણ એ પરમાત્માની મરજી બધી.
તમારે કોઈ ખરું થયું ખરું? હમ.
કુદરત મદદ કરે તો, નકર આ તો બે ગાયો મરી ખલાસ પણ થઈ ગયો, એ દાડા હેરાન થઈ ગયું.
બરાબર.
અને આ તો બે ત્રણ રેલીઓ ગાભણ નીકળી એટલે પાછા ખુશ થઈ ગઈ.
બરાબર.
એટલે આ ધંધો એવો છે ખેડૂતનો.
બરાબર. તમે અત્યારે આપણે જાણીએ કે એઆઈ કે પછી આપણે કહીએ કે બ્રીડિંગ કરીએ, તમે કોઈ કરાવો ખરા અત્યારે સારી જાત મેળવવા માટે?
હા, કરી સારી, હા, સારી વાત.
કરાવો અને એમાં ફરક પડે?
હોવે, દૂધમાં બૂધમાં બધી રીતે ફરક પડે.
બરાબર. હા, તો આગળ આવો, આપણે જોઈએ કે તમે અત્યારે પાણીની સિસ્ટમ છે, કેટલા લીટરનું પાણીનું બધું બનાવેલું છે, કેટલા લીટર ટેન્ક મૂકેલું છે? મતલબ
તો 5000 લીટર ટોકું બનાવેલું છે.
5000 લીટરનું ટાંકું બનાવેલું છે. બરાબર. તો એમાં અત્યારે ગાયો પાણી પી લે જાતે એમ ને?
હા, હવે પાણી આ પી લઈ આવે જાય અંદર.
અંદર આવી જાય.
હા, સાફ અઠવાડિયે 2-4 દિવસે સાફ કરી દેવાની, જાતે કરી દેવાની.
અને સાફ કરવા માટે જાતે કરવું પડે. હમ, બરોબર. અને હું વાત કરું કે આપણે છાણિયું ખાતર પણ આપણે એક ખેડૂતને જે પશુપાલન કરતા હોય તો છાણિયું ખાતરમાંથી પણ પૈસા મેળવી શકે. તો એમાં
આ સાલ મેં 6 મહિના 75,000માં આપ્યું.
6 મહિનામાં 75,000નું તમે ખાતર વેચ્યું. બરાબર, ખૂબ સરસ કહેવાય. કારણ કે અને કેટલા ટ્રોલીનો કેટલો ભાવ ચાલે અત્યારે તમારે?
ટ્રોલીનો 1500, 1700થી 2000 એવું ભાવ ચાલે.
બરોબર. અને ચોખ્ખું છાણિયું ખાતરમાં પણ એ રીતના તમે મેળવી શકો છો.
હા
હવે તમે ખેડૂત મિત્રો એ જાણી શકો છો કે તબેલામાં આટલી 25થી 30 ગાયનો અંદાજ પણ આપણે રાખી શકીએ. આગળ કોઈ ભવિષ્યમાં તમારો વિચાર ખરો કે વધારો આનાથી પણ?
સાહેબ, વધારો કરવાનો પણ ભાવ આગળથી મળતા નહીં. ભાવ મળતા હોય તો હમણાં પોષણ ભાવ મળતા હોય, 40-45 રૂપિયા ગાયનું દૂધ જતું હોય, 40થી ઉપર જતું હોય તો સારું પોસાય.
હમ. સારું પોસાય.
તો આપણે મજૂરી કરવાની એ ધગજ રહે.
બરાબર.
હા,
જે તમે બોલ્યા કે કેટલો 35થી 35 રૂપિયા.
35 રૂપિયા. હમ હવે ગાયનો 3.5થી 4 ફેટ આવે, 33થી 35 રૂપિયાનો ભાવ મળે.
બરોબર, એટલામાં પોસાય ના. હમ હમ. બરાબર. તો પણ ઘણીવાર ખેડૂત મિત્રો એવું પણ કરતા હોય છે કે ફક્ત ભેંસોનો તબેલો રાખતા હોય છે, જે બંને બનાસકાંઠાથી બધી ભેંસો હોય છે.
હવે એટલે આટલી બધી ભેંસો તો કશું જ એક દાડો ચા વણાઈ દઈએ.
હમ.
આ ગાયના દૂધ કાયમ માટે રહે અને ભેંસના દૂધ આ કદાચ 22 23 ગાય હોય તો એક દાડો કોકના ચા મૂકવા લાવવું પડે, આવું બને.
બરોબર. એ સવાલ સાચી છે. <laughs> બના અને એનો પેલું શું કહેવાય કે ટાઈમ એક લિમિટ હોય કે 4 મહિના કે 6 મહિના સુધી જ દૂધ આપતી હોય.
એ તો કદાચ બીજ દોન આપ્યું હોય અને બીજા દાડા ના એ દેતી હોય, એવું બનતું હોય.
<laughs> બરાબર. તો અને ગાયોમાં એવો પ્રોબ્લેમ ના રહે, સાંજ સુધી
ના, આ ભલે ઠરવામાં કદાચ 2 પ્લેટ 3 પ્લેટ લેટ ઠરે, પણ દૂધ આપે જાય.
દૂધ આપી જાય. બરાબર. તો ધારો કે તમે અહીંયા જે રેલીનો ઉછેર કરો તો હમણાં ગાય તમે વેચો ખરા અહીંયાથી?
ઓ ગાય વેચી.
બરાબર. એમાં અંદાજ કેટલો ભાવમાં તમે વેચો કે કોઈ પણ
હાલ હમણાં લાવ્યા એ 82,000માં લાવ્યા, પણ મઠોમણ નજીકથી.
લાવ્યા હતા? ક્યાંથી લાવ્યા તમે? બરાબર, નજીકના લોકલ એરિયામાંથી લાવ્યા હતા.
હા, લોકલ એરિયા, લોકલ જ.
બરાબર.
અને આપવાની થાય તો 70થી હાલ 60થી 70ના ભાવ તો 70થી ઉપરના ભાવ જ છે.
લાવ્યા ને?
હા, 70થી મોટી 2.5 લાખ.
બરાબર. કેમ એટલા ભાવ અત્યારે?
સારા ગાયની દૂધની 15 લીટર દૂધ આપતી હોય, 15 18થી 20 લીટર દૂધ આપતી હોય, એ 2 2.5 લાખ, 2.5 લાખ રૂપિયા તો આરામથી આખા દિવસનું ચાલી જાય.
તો બરાબર.
સારી વરાત હોય.
તો આપણે અત્યારે જે ગાયો છે એ કેટલા લીટર દૂધ એવરેજ ચાલે?
આપણી બધી 10 ઉપરની હશે.
બધી 10 ઉપર. કોઈ હાઈએસ્ટ આંકડો આપો કે આ ગાય 15થી 20 લીટર દૂધ આપે?
એ આપે 80,000માં લાવી, 15 લીટર દૂધ આપે.
15 લીટર દૂધ આપે, 82,000માં લાવેલા.
હા,
બરાબર. એનો ફેટ એટલો જ?
બે ત્રણ આઠ બે થોડું ઊંચું દૂધ હોય એટલે ફેટ
ત્રણ. બરાબર. જેટલું ફેટ દૂધ વધારે થાય ફેટમાં કરો. હવે ધારો કે તમે મશીન પણ યુઝ કરતા રહો છો, તો આ મશીન કેટલા લાવ્યા હતા તમે?
એ લાવ્યા હતા 58,000 15માં.
બરાબર, 58,000માં લાવ્યા હતા. અને ડેરી તરફથી જ મળી?
ડેરી તરફથી સબસિડી હતી,
સબસિડી પણ મળી હતી. બરાબર. અને અત્યારે તમે આનાથી યુઝ કરો છો, કોઈ પ્રોબ્લેમ નથી આવતી?
કોઈ પ્રોબ્લેમ નહીં.
ઘણા કહે છે કે એમાં બ્લડિંગ થતું હોય છે પેલું, એવું કોઈ નહીં?
ના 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 ના, કોઈ દિવસ બેટા આ જોડે જ પોતે આવે રાખો નહીં. હા
તો આ બધું તમે જાતે હાથથી ના કરી શકો કામ?
હા,
કોઈ માણસ રાખ્યો ખરા તમે આ બધું સાચવા માટે?
રાખે, પણ આ વખતે મીટરો એ પૈસા લઈને જતા રહે, હવે એ તકલીફો થઈ જાય.
બરાબર. કોઈ રેગ્યુલર નથી રહેતો?
હા, રેગ્યુલર નહીં, કોમ હોય ત્યાં કરવાનો નહીં, કોમ પૂરું થયું એટલે બધું.
એ જતા રહો.
હા, 2 લાખ આલ્યા હોય એને કોઈ ચિંતા નહીં, 100 રૂપિયા ના આવે એટલે જતા રહે.
બરાબર. તો તમે અહીંયા જોશો, જે તબેલો બને છે એમાં ગાયો નથી, ગાયો બધી વાડા ટાઈપનું બનાવ્યું છે, એમાં ખુલ્લી ફરે છે, ખુલ્લી છે ને?
જો ખુલ્લી
બરાબર. કેમ એવું કર્યું તમે અહીંયા બધું નથી?
કે જો સોણ કરવાનું ઓછું થઈ જાય, પછી છૂટી ફરી એટલે એમના શરીર બરીરનું બેહવા ઉઠવાનું બધું શાંતિ.
બરાબર. હલન ચલન રહે તો એમનું તબિયત પણ સારી રહે.
હા હા, તબિયત રેડી.
બરાબર. તો અને એમાં કોઈ પાણી બાણીની સગવડ કરી?
પોણી ઘાસ બધી સગવડ.
બધી અંદર સગવડ, છૂટું નાખી દેવાનું એટલે જાતે ખાઈ?
હા, ના, ગમણ બનાવેલી છે,
એમાં ગમન બનાવેલું છે. બરાબર. બધા.
પોણી પૂરતી છે.
ચાલો આપણે ત્યાં જઈએ અને જોઈએ કે તમે જોઈ શકો છો કે અહીંયા એક વાડા જેવું બનાવેલું છે, જેમાં ગાયો છૂટી છવાયેલી છે.
હા,
તો આ જે છાણને બધું અહીંયા બધું ભેગું થાય છે, પછી તમે શું કરો?
6 મહિના થાય એટલે લોડ લાઈન બહાર કાઢી નાખી, ઢગલો કરી દીધો.
બરોબર. આમાં રોલર લાવીને બધું બહાર કાઢી દેવાનું અને અહીંયા જે ગમણ બનાવે છે ત્યાં ચારો નાખી દેવાનો.
હા હા હા,
દોવા માટે બહાર લઈ જવી પડે એમને.
દોવા માટે. હા, રવા ખાવા પીવાનું હોટલમાં, રવાનું ગેસ્ટ હાઉસ.
<laughs> બરાબર.
Guest house.
તો હવે જાનો ધારો કે આ બધી એક સારી એવી પ્રકારની એચએફ ગાયો છે અને એમની માવજત પણ સારી રીતે કરે, બહુ યોગ્ય બની રહે છે.
હા
પણ જેમ તમે આગળ કીધું કે આપણે ભાવમાં થોડી મળતી નથી, એના કારણે આપણે પશુપાલન તરફ થોડું ઓછું તમારો નજરો રહે છે.
હા,
તો અમને અત્યારે ગરમી આવે છે ઉનાળામાં, તો ઉનાળામાં તો ગાયોને તકલીફ પડવાની ને ગરમીમાં, તો એના માટે?
ખુલ્લું ખરું, પવન આવે જાય બરોબર. અને તો પેલા તો તબેલામાં જતો રહે એટલે પંખા ચાલુ થઈ જાય.
હા, પણ બરાબર, નકર લૂના બધો આ પ્રોબ્લેમ થતો હોય.
ના, હા, તો પ્રોબ્લેમ ને.
આનું રિપીટેશન કેટલું હોય? ધારો કે અત્યારે તમે વિવાહ એક વર્ષ થયું તો પછી?
બીજ જાતના આપણે નહીં કહેતા ગાભણ થવામાં.
હા, ગાભણ થવામાં, હા, ગાભણ થવામાં તો ઘણી ગાયો જુઓ ને, એક મહિના વ્યાયા પછી બીજા એમાં એક મહિનાની અંદર ગાભણ થઈ જાય.
બરાબર.
કોઈ ગાય 2 મહિને થતી હોય, કોઈ વળી 4-5 મહિને થતી હોય.
હમ.
આ તો બધું હરખું હેઠતું ના હોય.
બરાબર. તો તમે અત્યારે અમને ઘાસચારામાં શું આલો?
ઘાસચારામાં હાલ ચણાનું ખાર્યું, લીલો ઘાસચારો,
બરાબર. પેલું કયું ઘાસ કહેવાય?
એ બુલેટ ઘાસ.
બુલેટ ઘાસ. એ તમે આપો ખરા?
હા, એ બુલેટ ઘાસ
બુલેટ ઘાસ આપો. બરાબર. અને પેલું જે મિનરલ મિક્સર પાવડર બધા એ આપતા હોય છે એ પણ આપો? Mineral mixture powder, mineral mixture powder ફરક પડે ખરો?
આપે. ફરક પડે, કુદરતની મદદ છે, શું ફરક પડવાનો નથી.
હમ હમ.
મિનરલ મિક્સર આલો કે ગમે તે આપો, પણ કુદરત મદદ કરે તો ફટાફટ ઓટોમેટિક બધું થાય.
બરાબર. તો ધારો કે આ જે ગાયોમાં તો આપણે બતાવ્યું ખેડૂત મિત્રો, તો હવે એવું એ જાણવા માંગીશ કે કોઈ નવો એવો આપનો ખેડૂત મિત્ર છે જે નવો તબેલો શરૂ કરવા માંગે છે એક બે પશુઓથી, તો એમના વિશે તમે શું કંઈક કહેવા માંગો છો કે આ રીતના શરૂ કરાય કે ક્યાંથી ગાયો લાવવી, એ થોડો અનુભવ આપો.
પહેલાં તો એવી રીતે જાતે મહેનત કરવાની તાકાત હોય તો થાય, નકર લોકોથી આપણે લોકો પારખા લાઈન કરીએ ને આ બધું કરીએ એ બધું એ ખોટું.
હમ. ખોટો.
હા,
બરાબર. હા.
આ તો રાત્રે ઊંઘ્યા સવારે ના હોય એટલે પછી સવારે તો આપણે શું કરવાનું,
હમ.
ઊંઘ જ હરામ થઈ જાય કે આપણી. પણ પહેલાં એક નક્કી મન હંગાથી કે જાતે મથવાની મહેનત હોવી જોઈએ.
બરાબર. એટલે તમે જેટલું કરી શકતા હોય એટલું શરૂ કરો પહેલાં.
હા,
બરાબર. તો અત્યારે એ દૂધ બધું ક્યાં ભરાવશો તમે?
ખેરાલુ અરે સમોસા દૂધ મંડળીમાં.
બરોબર. ત્યાં જ ગામની ડેરીમાં.
હા, ગામની ડેરી ખેરાલુ.
અને તાલુકો કયો લાગે તમારે? ખેરાલુ તાલુકો લાગે.
હમ
બરોબર. તો ખેડૂત મિત્રો, હવે એવું તમે બધું જ આપણે માહિતી લઈ લીધી છે દાદા પાસે. હવે એવું જાણવા માંગીશ કે આજે તમે વાત કરી કે પછી કોઈ અત્યારે એવો ખેડૂત છે કે જેમણે 2 થી 3 પશુઓ લાવેલા છે, એમણે લોન કરવી છે ભેંસો ઉપર કે પશુ ઉપર, તો તમે કોઈ લોનનો અનુભવ ખરો તમારો?
હમ હા, એ તો આ ડેરી આપે છે ને બેંકો આપે છે ને આવું તો.
બરાબર. કેટલું લોનનો આમ અંદાજ કોઈ ખ્યાલ આવતો હોય?
એક ગાય 50-60 હજાર રૂપિયા આપી છે.
એક ગાય. કોઈ સ્ટેટમેન્ટ માગે કે 6 મહિનાનું દૂધ ભરાયેલું આવવું જોઈએ, આવું બધું?
દૂધનું ટ્રીટમેન્ટ.
માગે. તમે કોઈ લીધેલી ખરા એક વાર?
ના,
એક વાર લોન નહીં લીધી. બરાબર. પણ કોઈ શરૂઆતથી કરતું હોય કે મારા લોન મારે લોન લઈને 5 થી 10 વસાવે તો એવું કરે ખરું?
હા, કરાય, પણ એમાંથી મજૂરી કરીને ભરવાની શક્તિ હોવી જોઈએ, નકર ગાયો તો જતી રહે, લોન ઊભી રહે.
હમ. બરાબર. ઘણા એવા તબેલા હોય પણ જે સક્સેસ થયા વગર પણ ઉછળી જતા હોય બધા.
હા, એટલે ગાયો જતી રહે, લોન ઊભી રહે.
બરાબર.
તો એના માટે આમ આપણે કોઈ પણ તબેલામાં પ્રોફિટેબલ, મતલબ સારો નફો મેળવવા માટે શું કરવું જોઈએ કે ભાઈ તમે આ એક વસ્તુ કરો તો તમે પ્રોફિટમાં આવશો?
સારી ગાય લાવો, પોતાની મહેનત હોય, એ બધું હોય તો બધું થાય.
બરાબર. એક તમારે આટલો ટાઈમ થયો ગાયોમાં બધું રાખવામાં, એક ગાયને એક પહેચાન આપો કે કોઈ ખેડૂત મિત્ર છે જે નવું પશુપાલન સ્ટાર્ટ કરવા માંગે છે અને ગાય લેવા ગયો તો કઈ વસ્તુ જોવાથી કે આ ગાય સારી હશે, એવું કોઈ ખરું?
એને ગાયને નેસ પેલી બાવલાની અંદર નસલ મસલ રહી નેસ નસ, હા, એ મસલ હોવી જોઈએ, બરાબર.
હા, નીચે નીચે નસ હોય છે કહીએ આપણે.
હા, પછી એનું બાવલું ખરું ને પાછળ હેડ એટલે આપણને દેખાવું જોઈએ ત્યારે કોરી હરખું હતું બધું બધા કમ્પ્લીટ ક્લિયરિંગ દેખાવા જેવું, પાતળ ખાલ પાતળી હોવી જોઈએ, ચોબડી પાતળી હોવી જોઈએ, એ બધું જોઈને સારી લાવવાની.
બરાબર બરાબર. આજે તમે પેલી નવી ગાય લાવી એમાં બધું છે એવું?
હા, એ આવો ઓઠો ઊભી છે.
હા, અને પેલી વાળી?
આ બીજા નંબરવાળી ઊભી છે.
હા હા, બરાબર. તો એ બધું તમે ચકાસીને લાવે એમ ને?
હા,
એમાં કોઈ તમને અત્યારે નુકસાન નથી?
કોઈ નહીં.
બરાબર. તમે કારણ કે અનુભવો છો એટલા માટે.
હમ હમ
બીજું કોઈ કે આ આમ અંદાજમાં કે 8-10 લીટર દૂધ આપતી હોય એનો બીજો કઈ રીતના ખ્યાલ આવે?
હમ 10 લીટર દૂધ હાલતી તો આપણે બે ટાઈમ તો પાર્ટીના તો રાખી, સવારે દોવાની, હોજે દોવાની, એટલે ખ્યાલ આવી જાય કે આટલા દૂધ આપે છે.
હમ
એ તો હવે આલવાવાળો તો કેવું કહેતો હોય કે 12 લીટર 15 લીટર કાઢે, પણ જે આપણા દોઈને જે આવે એ સાચું.
હમ બરાબર. કારણ કે ઘણીવાર એવું પણ થતું હોય કે અહીંયા તમે લેવા જતા ત્યારે 8થી 10 લીટર આપતી હોય, પણ ઘરે આવો ને તો સીધું અડધું થઈ જતું હોય, એટલે પ્રોબ્લેમ રહેતો હોય.
એટલે એ સવારે પડી મૂક્યું હોય ને હોજે દોવા બોલાવે એટલે સવારનું હોજે આવ્યા હોય, પછી તમે લાવો એટલે હોય તો કપાઈ જ જાય ને.
હમ બરાબર. તો એ વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી બની રહેશે.
પણ એના હા એ રાખી તો પછી આજે 50-80 હજારની ગાય રાખી તો આપણને 200 રૂપિયા પેટ્રોલ બાળી અને બે ટાઈમ દોવાનું આપણે રાખવું પડે.
બરાબર. અત્યારે તમે કેટલા વીઘા જમીન?
10 વીઘા
10 વીઘા છે. બધું કઈ ખેતી બેતી કે પછી આ બધું ચારો જ?
ઘાસચારો.
બધું ટોટલી ઘાસચારો. બરાબર. તમને આમ તબેલો કર્યા પછી આમ સંતોષ છે કે ના, હું ખેતી કરતા મને આમાં મળે છે ખરા?
ના, આપણને તો એ લેર કરાવી જાય, આપણને કોઈ દુઃખ નહીં કરાય, પણ ભાવ નહીં મળતા પોષણ એ તકલીફ છે.
આપણે બિઝનેસ લેવલે જોવા જઈએ ને કે આના હું ધંધા તરીકે જોઉં તો ભાવ નથી મળતા. બરાબર.
હા, એની મહેનત જે
નુકસાન ના પડે, તમે મહેનત કરશો તો આમ ફાયદો તો રહેવાનો, પણ જે પ્રમાણે આપણે ધંધા પ્રમાણે જોતા હોય ને કે કોઈ પ્રોડક્ટ આપણે વેચતા હોય ને આપણે પૈસા મળતા એવું નથી હોતું.
હા, સવારે 3 વાગે ઉઠે અને આપણને આ 30, 35, 35 રૂપિયા લીટર જાય અને બજારમાં 80-82 રૂપિયા લીટર જાય.
હમ બરાબર,
પછી
સાચી વાત છે.
બરાબર તો આવી ગયું એમ. બરાબર.
બે મિનિટ. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે દાદાએ આપણે સારી રીતે માહિતી આપી છે અને આમાં તમારે કોઈ પણ જાણવું હોય તો હું તમને આગળ તમે કોમેન્ટ પણ કરી શકો છો, આપણે બધી માહિતી પુરવાર કરીશું. અને આવા નવા વીડિયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જેટલું બને એટલું તમારા મિત્રો, તમારા પરિવાર સાથે વિડીયોને શેર કરો, જેથી એમને પણ માહિતી પુરવાર રહે. ને આવા વીડિયો જોવા માટે લાઈક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.